આપણે રોજ કેટલું બધું લખેલું વાંચીએ છીએ, નહીં? ઈમેલ, પુસ્તકો, સોશિયલ મીડિયા. પણ જરા વિચારો, શું આપણે ક્યારે એ અક્ષરો પાછળ છુપાયેલા વિજ્ઞાન, કળા કે પછી મનોવિજ્ઞાન વિશે વિચારીએ છીએ? આજે આપણે એ જ છુપી ભાષાને ઊંડાણપૂર્વક સમજવાના છીએ. ચાલો, એક સીધા સાધા સવાલથી શરૂઆત કરીએ. આપણે બધા એવું જ માનીએ છીએ ને કે અક્ષરો વચ્ચે જગ્યા વધારે હોય તો વાંચવું સહેલું થઈ જાય? લાગે તો એવું જ, બરાબર ને? પણ જાણીને નવાઈ લાગશે, પણ વિજ્ઞાનનું કહેવું કંઈક અલગ જ છે. જવાબ છે, હંમેશા નહીં. આપણી આખી ધારણા પર અહીં એક મોટો સવાલ ઊભો થાય છે અને બસ અહીંથી જ આપણી આખી વાત શરૂ થાય છે. તો સવાલ એ છે કે આ વિરોધાભાસ છે શું? આને સમજવા માટે આપણે થોડું ઊંડાણમાં જવું પડશે. એ સમજવું પડશે કે આપણી આંખો ખરેખર લખાણ વાંચે છે કેવી રીતે. અને આ બધી વાતનો આધાર એક બહુ જ રસપ્રદ કોન્સેપ્ટ પર છે. આ કોન્સેપ્ટ છે વિઝ્યુઅલ સ્પેન. એકદમ સાદી ભાષામાં કહીએ તો આ આપણી દૃષ્ટિની બારી જેવું છે. એટલે કે આંખો ફેરવ્યા વગર એક જ ઝટકામાં આપણે કેટલા અક્ષરોને બરાબર ઓળખી શકીએ છીએ. અને આપણી વાંચવાની સ્પીડનો મોટો આધાર આ બારી કેટલી મોટી છે એના પર જ છે. હવે જુઓ, મજાની વાત અહીં જ છે. જ્યારે આપણે અક્ષરો વચ્ચે જગ્યા વધારીએ છીએ ત્યારે બે વસ્તુઓ થાય છે. એક બાજુ સારું એ થાય છે કે અક્ષરોની ભીડ ઓછી થઈ જાય, એટલે દરેક અક્ષર છૂટો છવાયો દેખાય અને એને ઓળખવો સહેલો બને. પણ બીજી બાજુ એક ગડબડ થાય છે. વધારે જગ્યાને કારણે અક્ષરો આપણી નજરના કેન્દ્રથી દૂર જતા રહે છે અને આપણી આંખોની ધાર ત્યાં ઓછી હોય છે. તો આ એક જાતનું સમાધાન થયું, નહીં? અને આ સમાધાનનું પરિણામ શું આવ્યું? એ ખરેખર ચોંકાવનારું છે. આ ચાર્ટ જુઓ. રિસર્ચ સ્પષ્ટપણે બતાવે છે કે સ્ટાન્ડર્ડ સ્પેસિંગ જ બેસ્ટ છે. જ્યારે જગ્યા જરૂર કરતાં વધારે પહોળી કરવામાં આવી તો વાંચવાની સ્પીડ ઘટી ગઈ. અને કેટલી ઘટી? લગભગ પચીસ ટકા. વિચાર તો કરો, આવું કેમ થયું? કારણ કે પેલી દ્રષ્ટિની બારી નાની થઈ ગઈ. ઓકે, તો અત્યાર સુધી આપણે એ જોયું કે આપણી આંખો અને મગજ લખાણને વાંચે કેવી રીતે. પણ લખવાની વાત આવે ત્યારે શું? જ્યારે આપણે પોતે કંઈક સુંદર લખવા બેસીએ ત્યારે શું થાય? શું એના પર કોઈ નિયમો હોય છે કે પછી એ માત્ર એક કળા છે? અને અહીંથી જ આપણે વિજ્ઞાનમાંથી કળાના ક્ષેત્રમાં પ્રવેશ કરીએ છીએ. સુંદર લખાણ એટલે કે કેલિગ્રાફી એ ખાલી સારા અક્ષરો કાઢવા એટલું જ નથી, એનાથી ઘણું વધારે છે. એ કન્સીસ્ટન્સી એટલે કે સુસંગતતાની કળા છે. પાબ્લો પિકાસોએ એક બહુ સરસ વાત કહી હતી, એક પ્રોફેશનલની જેમ નિયમો શીખો, જેથી તમે એક કલાકારની જેમ તેને તોડી શકો. આ વાત અહીં એકદમ ફિટ બેસે છે. કેલિગ્રાફીમાં પણ એવું જ છે. પહેલાં તમારે નિયમોને એકદમ પ્રોફેશનલની જેમ શીખવા પડે, પછી જ તમે એક કલાકાર તરીકે એ નિયમોને તોડી મરોડીને પોતાની આગવી શૈલી બનાવી શકો.
તો આ મૂળભૂત નિયમો છે કયા? કેલિગ્રાફીમાં એને ચાર એસ તરીકે ઓળખવામાં આવે છે. પહેલો એસ છે સ્ટ્રોક વિડ્થ, એટલે કે અક્ષરોના જાડા પાતળા વળાંક એકસરખા છે. બીજો છે સાઈઝ, શું બધા અક્ષરોની ઊંચાઈ સરખી છે? ત્રીજો છે સ્લેન્ટ, એટલે કે બધા અક્ષરો એક જ એંગલ પર ઝૂકેલા છે. અને છેલ્લો, ચોથો એસ છે સ્પેસિંગ, શું અક્ષરો વચ્ચેની જગ્યા એકસરખી દેખાય છે? ચાલો, આમાંથી એક એસ એટલે કે સ્લાન્ટ પર થોડું વધારે ધ્યાન આપીએ. દરેક કેલિગ્રાફી સ્ટાઇલનો પોતાનો એક ચોક્કસ એંગલ હોય છે, પણ ખૂણો ગમે તે હોય, અગત્યનું એ છે કે બધા જ અક્ષરો એ જ ખૂણા પર હોય. આના માટે કેલિગ્રાફરે શું મસ્ત ઉદાહરણ આપ્યું છે. એમણે કહ્યું કે અક્ષરોની લાઈનો, ખાસ કરીને બી, ડી, પી જેવી, એ એવી સીધી અને સમાંતર હોવી જોઈએ જાણે યુનાઇટેડ નેશન્સની બિલ્ડિંગ બહાર લાગેલા અલગ અલગ દેશોના ધ્વજસ્તંભ. આનાથી વધારે સારી રીતે કન્સિસ્ટન્સીનું મહત્વ કોણ સમજાવી શકે? તો આપણે વાંચવાનું વિજ્ઞાન જોયું અને લખવાની કળા પણ જોઈ, પણ આપણા રોજના હેન્ડરાઇટિંગનું શું, જે આપણે બહુ વિચાર્યા વગર બસ એમ જ કરી નાખીએ છીએ? શું આપણા એ અક્ષરો પણ આપણા વિશે કંઈક કહી જાય છે? કોઈ છુપાયેલું રહસ્ય ખોલે છે? અને આ સવાલ આપણને આજના વિશ્લેષણના છેલ્લા અને કદાચ સૌથી પર્સનલ હિસ્સામાં લઈ જાય છે. ચાલો જોઈએ કે આપણા રોજિંદા હસ્તાક્ષર કેવી રીતે આપણી પોતાની એક આગવી ઓળખ, આપણી પર્સનાલિટીની એક ઝલક આપે છે. ઓકે, આ મોડેલ કદાચ થોડું ટેકનિકલ લાગે, પણ એનો આઈડિયા એકદમ સિમ્પલ છે. એ એમ કહે છે કે આપણા હેન્ડરાઇટિંગ ત્રણ અલગ અલગ વસ્તુઓને જોડે છે. પહેલું, એનાટોમી, એટલે કે શારીરિક રીતે આપણે અક્ષરો કેવી રીતે બનાવીએ છીએ. બીજું, સાયકોલોજી, એટલે કે આપણા મનની સ્થિતિ અને લાગણીઓ એ અક્ષરોમાં કેવી રીતે દેખાય છે. અને ત્રીજું, ડિઝાઇન. જ્યારે આ બંને વસ્તુઓ ભેગી થાય ત્યારે એ આપણી એક યુનિક પર્સનલ બ્રાન્ડ બનાવે છે. આ વિચાર ખરેખર બહુ ઊંડો છે, એટલે કે આપણા હસ્તાક્ષર ખાલી શબ્દો નથી, એ આપણી જાતને વ્યક્ત કરવાની એક રીત છે, એક વિઝ્યુઅલ માર્ક છે જે બતાવે છે કે આપણે કોણ છીએ અને એ લખતી વખતે આપણે કેવું અનુભવી રહ્યા છીએ. હસ્તાક્ષરનું એનાલિસિસ કરવાની એક રીત છે આ ત્રણ ઝોન. જુઓ, ઉપરનો ઝોન આપણા વિચારો અને સપનાઓ સાથે જોડાયેલો છે, નીચેનો ઝોન આપણી ભૌતિક જરૂરિયાતો સાથે, અને આ વચ્ચેનો, એટલે કે મિડલ ઝોન, એ આપણા રોજબરોજના જીવન અને સામાજિક સંબંધો વિશે છે. અને મજાની વાત એ છે કે રિસર્ચમાં એવું જોવા મળ્યું કે મોટાભાગના લોકોના લખાણમાં આ મિડલ ઝોન સૌથી વધારે ડોમિનન્ટ હોય છે. એ શું બતાવે છે? એ બતાવે છે કે માણસ તરીકે આપણા માટે સોશિયલ કનેક્શન કેટલું બધું જરૂરી છે. ઠીક છે, આ બધી થિયરી તો બહુ રસપ્રદ છે, પણ આજના જમાનામાં આ બધી જાણકારીનો ઉપયોગ શું? આ એનાલિસિસને આપણે એક્શનમાં કેવી રીતે બદલી શકીએ?
જરા વિચારો, એક એવું ઓનલાઈન પ્લેટફોર્મ હોય જ્યાં તમે તમારા હેન્ડરાઇટિંગનો ફોટો અપલોડ કરો અને એ તમને તમારી પર્સનલ બ્રાન્ડ બનાવવામાં મદદ કરે. આ કોઈ કાલ્પનિક વાત નથી, એક રિસર્ચમાં આવું જ એક ટૂલ બનાવવાનું સૂચન કરવામાં આવ્યું છે. અને એ કામ કેવી રીતે કરે? બસ ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં. સ્ટેપ વન, તમારા હેન્ડરાઇટિંગના ગુણધર્મનું એનાલિસિસ. સ્ટેપ ટુ, તમારો પર્સનલ કોન્ટેક્સ્ટ શું છે એ નક્કી કરવું, એક રીતે તમારા માટે એક બિઝનેસ મોડલ બનાવવા જેવું. અને સ્ટેપ થ્રી, તમને કેવી ડિઝાઇન ગમે છે એ જણાવો. અને બસ, આ ત્રણ સ્ટેપમાં એ તમારા સેલ્ફ એનાલિસિસને એક નક્કર ડિઝાઇન ડાયરેક્શનમાં ફેરવી નાખે છે. તો આપણે ક્યાંથી શરૂ કર્યું હતું? એક જ નજરના વિજ્ઞાનથી. ત્યાંથી આપણે લખવાની કળા પર આવ્યા અને અંતે પહોંચ્યા આપણી પર્સનાલિટીની સહી સુધી. આ આખી સફર આપણને એક છેલ્લા સવાલ પર લાવીને છોડી દે છે: તમારા હસ્તાક્ષર તમારા વિશે શું કહી રહ્યા છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે.